રામ રામ સીતારામ, મજામાં બધાય? અને આપણી જામાં પાણી ફેરવી લીધું કદમમાં નેક જવાયમાં, અને અટાણે આપણે હાલે ધાણામાં પાણી ત્રીજું જો આપણી ધાણામાં પાણી ચાલુ કીધું આજ, કારણ કે હુકાય એટલે એવું વારે જઈએ. ચાલો આપણી ધાણા બતાડીએ આપણે કડે કડેથી આવી. અને જોઈએ એવી વાર ઠંડી નથી પડતી, તડકો થોડોક વધારે રહીએ. ઠંડી કદાચ એવું આવવું હોય તો આવે એક બધીમાં, એવું લાગે વાતાવરણ એવું થયું એવું, પણ ખાસ ઠંડીની જરૂર છે હવે. અને વીડિયો પસંદ આવે તો એક લાઈક કરી દીજો બધાય. આપણી જો અટાણે હાલે ધાણામાં પાણી જ, આપણી જો ત્રીજું પાણી હાલે ધાણામાં. આપણે બે પાણીમાં કમ્પ્લીટ ઉગે ગયા હતા, પછી જારવા ગયા હતા. લગભગ આપણી 20 દી જેવું થઈ ગયું ધાણા વાવ્યા એની. અને ત્રીજું પાણી અટાણે હાલે. એક દવાનો રાઉન્ડ લઈ લીધો અને આપણી પાણી કાઢી જઈએ, એવો વાંધો નતો આવે, એ મોટા મોટા થઈ ગયા એટલે. નકર થોડાક નાના રહે એટલે થોડાક બ્લુ કલર જેવા થઈ જાય, પાણી વધારે લાગે એટલે. ઠાવકા હુકાય એટલે એવું પાણી કાઢી જઈએ. આપણે એવડા એવડા થયા ધાણા. અને આપણી ત્રણેક દી પહેલાં જો દવાનો એક રાઉન્ડ લઈ લીધો જીવાતની કૃષિ બલરામની. બીજી આપણે એક દવા નથી નાખી, બે દવા નાખી હતી. અને જો બે દી થયા ધાણા ઠાવકા નીકળ્યા, થોડીક જીવાત જેવું હતું. અને આપણી કૃષિ બલમનો રાઉન્ડ લઈ લીધો નથી, નિર્વાહી સારી નીકળી. હવે આપણી હે કેનાલવાળા ખેતરના ધાણા. આપણી જો જવાર ત્રણ પાણીમાં એવડી થઈ ગઈ, એ બધી જો ગાભે પોટે આવી ગઈ, ડુંડા કાઢવા માંડી. ત્રણ પાણી કાઢ્યા આપણી. અને આપણી વરસાદ થયો હતો ને માવઠું, એને પછી લગભગ ત્રીજે ચોથે જેવી આવી હતી, બધી જો નીકળવા માંડી. હવે આપણે કદાચ એક પાણી જોઈએ કે બે જોઈએ તો બધી કમ્પ્લીટ ડુંડા કાઢી જાય. અને આપણી આ 100 ક્યારા છે ને, એ આપણી જંગલી જવાર આવી <coughs> સોલાપુરી ગઈ. આપણે આ હે લીલું સારવા માટે ઢોરને. આ માયલી હે એ જવાર. આપણી આ છોડવો છે ને એ માયલું બી આ 100 ક્યારા આડા ઉગમણાત્મક જાય. અને ઓલી બધી છે બીજી બધી ગુંદરી.
અને આપણે હવે જો ગદમ એ હમણાં વાઢા જીવણા થઈ ગયા છે બધા, કારણ કે રજ છે ને એટલી વધે બહુ. અત્યારે થોડીક ઠંડી ઓછી પડે, નકર તો બહુ નરવાઈ નીકળે ગદબમાં. આપણે એમાં બાજરો ભેગો નાખ્યો હતો મેપી મેપી, કારણ કે પેલો વાઢે ને ઝીણો હોય એટલે બાજરો ન હોય એટલે વાઢો હલબો પડે ગદબ, અને થોડોક વાઢી વહેલો આવે. એ આપણે જો હમણાં લગભગ થોડાક દીમાં બોરી પાકવા છે, પાકી કુંભા જેવા થવા માંડ્યા. ઓલી કોરનું હે એ બધી કલમનું હે, અને આ હે એ ઓલું બીજો હે રોપ, અને હવે કાપવો પડે, પણ આપણે રાખ્યો બોર આવ્યા ને એટલે રાખી દીધો એને છૂટો. આના પાંદડાનું ને પાંદડામાં કેટલો ફરક છે. આમાં બોર આવ્યા એ લંબુડી આવ્યા, આમાં એવો મોર આવ્યો બોરનો આવી રીતના, અને આમાં છે કે મોટા મોટા. ઓલી કોરનો હે કલમનો હે, અને આ જે ઉજવારી હોય ને જેનો થડ હોય ને બોર્ડની એ છે આ. તો આ આપણો છે નારિયેળીનો બગીચો. અને આપણો વીડિયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરી દીજો.